દાંતીવાડા તાલુકાના આરખી ગામની પ્રાથમિક શાળામાં સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો.
રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં છેવાડાના નાગરિકોની નાની મોટી અનેક સમસ્યાઓનું કોઈ એક ચોક્કસ સ્થળ પર જ વ્યક્તિલક્ષી વિવિધ રજૂઆતોના ઉકેલ માટે રાજ્ય સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમ રૂપી મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના આરખી ગામની પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુ કાર્યક્રમનો અનેક લોકોએ ઘર આંગણે લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં તાલુકા કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહી સરકાર દ્વારા આપવામાં આવતા વિવિધ લાભો વિશે ગામ લોકોને માહિતગાર કર્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમ નિમિત્તે લોકોને જાતિના પ્રમાણપત્રો, ક્રિમિનલ સર્ટી, રેશન કાર્ડ સંબંધિત કામોના સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્માન કાર્ડ તેમજ કોરોના રસીકરણની કામગીરી કરવામાં આવી હતી. તે ઉપરાંત વિવિધ સમાજ કલ્યાણની યોજનાઓનો ગામ લોકોએ લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.